હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. હમણાંથી આપણે કેટલા દિવસથી વિડીયા નથી મેલ્યા, હું નવરી નથી એટલા માટે અમે માંડવી વાડીએ નીંદતા હતા. અમારી માંડવી બધી નીંદાઈ ગઈ છે અને આજ તો જો વરસાદ એને ખરાટ દઈ દીધી છે, જો વાદળા ઊંચા ચડી ગયા છે. અને અહીંયા આજે અમારે ચા પાણી પીવાના બાકી છે, દૂધ લેવા કોઈ ગયા નથી એટલે આજે જે જો વીરને મોકલવો છે આપણે સાગર જે પાવડર આવે છે ને દૂધનો, એનો આપણે આજ ચા બનાવવાનો છે. હાલે વીર, પાવડર લઈએ, કઈ જાશો? હાલ હાલ
હમણાં જાઉં.
હાલ, મારે ચા પીવો છે, મોડું થાય છે. તો વીરને આપણે પાવડર લેવા મોકલી દીધો છે દૂધનો. અને આ બાજુ જો અમારી જામફળીમાં જામફળ ઘણાય પાકી ગયા છે, પણ ખવાય એવા નથી, બધાય જામફળ હળી ગયા છે. ખાલી કોઈક કાચા જામફળ હોય ને એ જ ખવાય એવા છે, બાકી નકર જામફળ તો હાઈ ક્લાસ મસ્તના છે, પણ એમાં વરસાદ માથે પડી ગયો ને એટલે એમાં ઈળું નીકળે છે, એટલે કાંઈ નથી ખવાય એવા. અને આ બાજુ આપણે ગુલાબનો છોડવો છે કે અમારા આંગણામાં, તેમાં આપણે સરસ મજાના જો ગુલાબ આવવા માંડ્યા છે, કેટલા સરસ ખીલા છે ગુલાબ. અને આ છોડવો લગભગ નહીં હોય ને તો અમે મકાન આ સૈણું ને 8-9 વરા થઈ છે કા? 8 વરા થઈ આવી છે ને? કેટલા વરા થઈ આવી છે?
8 વરસ થઈ ગયા.
8 વરા થઈ ગયા છે ને, આપણે મકાન સૈણું એ વર્ષના જ છે છોડવો. તો ગુલાબ અમારું જો 8-9 વરાનું છે, પણ અમે એને છે ને હોરી નાખવી છે, વર્ષો વર્ષ ઉનાળો આવે ને એટલે હોરી નાખવી, એટલે આપણું ગુલાબ મસ્ત મજાનું એવું ને એવું રે, આમ કૂણું કૂણું. ચોમાસામાં બહુ સરસ મજાના જો ફૂલડા આવે છે અમારે. અને આ બાજુ જો અમારે લીંબુડી રહી ને, ઓલી લીંબુડી દેખાય ને એ અમારી આ લીંબુડીનો જે નાનો એવડો રોપડો હતો એ રોપડો જ્યાં સોંપ્યો છે, તો એ આ ઓણ લગભગ 2 વર્ષનો થઈ ગયો છે. આવતા વર્ષે તો એમાંય લીંબુ આવવા મળશે. લીંબુડીમાં લીંબુ પણ ઘણા હતા. તો આ સાઈડમાં વરસાદ આવે એટલે લીંબુ ખરી જાય છે, બહુ બહુ ખરી જાય છે, પાકી ગયા એટલા ને ખરી ગયા એટલા. આપણે લીંબુ જામફળ એ કાંઈ વેચાતું નથી લેવું પડે એમ, પણ જામફળ અમારું બગડી ગયા, નથી ખવાય એવા રહ્યા. અમારા એક જ રૂમ છે એટલે કપડાં હુકવવાનું થોડોક તાણ પડે છે. આપણે ઓસરીમાં જો દોરી બાંધી છે ને એમાં આપણે વરસાદ આવતા હોય તો હુકવી દેવી, અડધા અહીંયા હુકવી ને અડધા અહીંયા હુકવી. અને વીર જો આપણે પાવડર લઈને વહી આવ્યો છે. આજ મારે પાવડરનો ચા બનાવવો છે. કેટલાનો આવ્યો
યસ.
છે?
અલ્યો.
જો વીર આ પાવડર લઈ આવ્યો છે, આજે આ પાવડરનો ચા બનાવવાનો છે.
પછી મને
આપણે અડધો કલાક જેટલું જો આમાં પાણી હું લઈ લીધું છે અને હવે 2 થી 3 ચમચી જો એમાં આપણે આ મિલ્ક પાવડર આવશે, 3 ચમચી આપણે આ પાવડર આવે મિલ્કનો, એટલે દૂધનો પાવડર આવે છે, એ આપણે નાખીને સારી રીતે જો આ રીતે હલાવી નાખવાનો. હલાવી નાખશું ને એટલે આપણે દૂધ જેવું દૂધ જ થઈ જશે. આપણે કોકને એમ જ થાય છે કે આ દૂધનો ચા છે, અમે ઓલરેડી કાંઈ પીતા નથી આ તો. આપણે પાવડર છે ને અહીંયા આપણે આ ડબલીમાં ભરી લીધો છે અને અહીંયા આપણે જો આ દૂધ પાવડરમાંથી આ દૂધ બનાવી નાખ્યું છે અને આમાં મેં ચા અને ખાંડ ને બધું નાખી દીધું છે. હવે આપણે આમાંથી ચા બનાવવાનો છે. જો આ 3 ચમચી મેં પાવડર નાખી દીધો છે અને હવે આપણે એમાંથી ચા બનાવી લઈશું. આ પાવડર રહ્યો ને આપણે ગમે એ મીઠાઈ બનાવતા હોય ને એમાં ઉમેરવા હાટુ હું રાખું છું ઘરમાં, ચા બનાવવા માટે સ્પેશિયલ નથી. જો આ રીતનો મેં બનાવી લીધું છે અને હવે આપણે એમાંથી ચા જ બનશે. તો આપણે ગેસ સળગાવીને જો ચા મૂકી દીધો છે. બહેનોને જો દૂધનો ચા બનાવી એ રીતે જો આ પાવડરનો ચા બને છે. કંઈક જો આપણા ઘરમાં દૂધ ન હોય તો પણ આપણે પાવડરનો ચા હોત બનાવી શકવી. અમે કંઈક કંઈક વળી બનાવી લેવી છે, કંઈક દૂધ ન હોય તો આ પાવડરનો ચા પી લેવી. તો દરરોજ નથી પીતા, કંઈક જ એક અમુક ટાણું એવું હોય કે આપણે ઘરમાં દૂધ ન હોય તો એ ચા બનાવી લેવી ને પી લેવી. હાલો હવે આપણો ચા બની ગયો છે, હવે આપણે ચા પી લેવી. ઓલો ક્યાં વહી ગયો? ચા જો નાખી દીધો છે આપણે રકાબીમાં. અહીંયા જો આવી ગયા છે ચા પીવા વાળા. અને અમે આ બધા રહ્યા ને સાના સ્પેશિયલ બંધાણી છે, સાના જ ભોગી છે. વધારે તો બધાને સા જ જોવી, જ્યાંથી આવે નથી કે સા લાવો, સા બનાવી દો જલ્દી જલ્દી સા. તો હાલો બહુ વાતો નથી કરી, વળી માખી પડી જાય છે તો મને ભાવ છે નહીં સા. હાલે વીર હાલે તારું લઈ લે, હાલે વૈભવ તું લઈ લે. અમે તો ચા પાણી પીવા બેસી ગયા છે, તો જેને ચા પાણી પીવો હોય તે હાલો બધા ચા પાણી પીવા. ચા પાણી પી ઠામડા બામડા ધોઈ નાખ્યા છે અને હવે જો આપણે બપોરની રોટલી પડી છે ને એ આજે વઘારેલા નાખવાની છે. બીજી થોડીક આજ બીજ છે એટલે થોડીક પ્રસાદી છે અને આજે મારે ખાવાના છે ખાલી રોટલી વઘારેલી. એટલે જો હું આ બે રોટલી છે એ આપણે દેશી રીતે વઘારી નાખશું. અમે પેલા નાના હતા તઈ vgharela rotla ખાધા છે, બહુ મજા આવે રોટલા ખાવાની વઘારેલા. અને અત્યારના સમયમાં બધાય તો બહાર ખાવા જાય vgharela rotla, એ તો બાજરાના રોટલા હોય ઈ ઠેઠ બહાર ખાવા જાય છે. તો આપણે ત્યાં ઘઉંના રોટલાના આપણે આજ વઘારેલી રોટલી બનાવવાની છે. તો પેલા નાના નાના આપણે ટુકડા કરી લેવાના. પેલા આપણે બે રોટલીના નાના નાના ટુકડામાં કટ કરી નાખશું. આ રીતે જો બધા નાના નાના ટુકડા કરી પછી બે ડુંગળી ને એકાદું ટમેટું ને મરચું લીંબુ થોડો ગરમ મસાલો બધું નાખી સરસ મજાનું આપણે vgharela rotla બનાવશું. તો આપણે જો રોટલા હતા બે ઘઉંની એને આપણે નાના નાના ટુકડા કરી નાખ્યા છે. અને આપણે જેના વઘાર માટે જો બે મીડિયમ સાઈઝની 3 ડુંગળી લઈ લીધી છે ને એક ટમેટું ને એક મરચું.
આ રીતે તપેલું રાખી દેવાનું. પહેલાં ગેસ સળગાવી નાખવાનો, પછી તપેલું રાખી દેવાનું. પછી હવે આપણે એમાં થોડુંક તેલ નાખી દેવી, બે પાવડા. મારે છે ને આ પાપડું પહેલેથી કાળું જ છે, સાદું પ્લેટફોર્મ છે ને, એટલે બધાને એમ થાય છે કે કેટલું ગંધારું છે, પણ ગંધારું નથી, એ નથી જાતું. હું બરસ ને સાબુ એ ઢળું છું ને તોય નથી જાતું. તો જો અહીંયા આપણે તપેલું ગરમ થઈ ગયું છે. તમને તેલ જેટલું ભાવતું હોય ને એટલું તમારે નખાય. અમે તો જો થોડું તેલ ખાવી છે ને એટલે હું થોડુંક જ નાખીશ હો. તો એક પાવડું નાખી દીધું. બે પાવડા તેલ તો ઘણું થઈ જાય છે, બહુ તેલ ન ખવાય. અમે બહુ તેલ નથી ખાતા, અમે ઓછું તેલ જ ખાવી છીએ. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજા મસાલા કરવાના છે. અડધી ચમચી જેટલું જો મેં અહીંયા હળદર નાખી દીધી છે, અડધી ચમચી મસાલો નાખી દીધો છે અને એક મોટી ચમચી જેટલું મીઠું નાખવાનું છે. એક મોટી ચમચી જેટલું મીઠું નાખી દેવી. અને મારે જો આમાં મસાલામાં મસાલો ખૂટી રહ્યો છે એટલે અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર છે એ બધું નાખી દઉં, એક ચમચી જેટલો. અહીંયા મેં જો એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી દીધું છે. તો આ બાજુ આપણું ગરમ તેલ પણ થઈ ગયું છે. તો હવે એમાં થોડોક વઘાર મારી દેવી. એક ચમચી આપણે રાઈ નાખી દેવી, એક ચમચી જીરું નાખી દેવી. એ સારી રીતે આમ કકડી જાય પછી આપણે ડુંગળી ટમેટું મરચું ને હતું એ બધું નાખી દેવાનું. એ નાખીને પછી આ રીતે હલાવી નાખવાનું. ડુંગળી છે ને આપણે સેજ લાલ થઈ જાય છે ને ત્યાં સુધી આપણે એને તેલમાં તળાવા દેવાની છે. ડુંગળી આપણી તેલમાં તળાય છે ત્યાં સુધીમાં થોડુંક આ લાલ મરચું ઉમેરવાનું છે. તો આપણે મેં જે આજે જ આ ચટણી બનાવી છે, એક ચમચી ભરીને આપણે મોટી ચમચી હોય એટલું આમ મરચું લાલ નાખી દેવાનું. જો લાલ મેં મરચું પાવડર છે આપણે જે મેં આજે જ આ બનાવ્યું છે લસણની ને એની ચટણી, એટલે એ નાખી દીધું છે. અને થોડુંક હવે પાણી નાખીને મરચું પલળે ને એટલું પાણી નાખીને આપણે એની એક પેસ્ટ બનાવી લેવાની છે. આ બાજુ જો આપણી ડુંગળી પણ અસલ મજાની તેલમાં તળાઈ ગઈ છે અને ટમેટું સરસ મજાનું ભળી ગયું છે ડુંગળી હારે. તો હવે આપણે એમાં જ્યાં મરચાંની ને આપણે બધી પેસ્ટ બનાવી છે એ નાખી દેવાની. નાખીને પછી જો આ રીતે સારી રીતે હલાવી નાખવાનું. હવે આને આપણે 2 મિનિટ માટે સારી રીતે સડવા દઈશું. હવે આપણે આને 2 મિનિટ માટે સારી રીતે તેલમાં સડવા દેવાનું.
ઉપરથી આપણે મરચાંની પેસ્ટ નાખીને એને 2 મિનિટ માટે 3 મિનિટ માટે હલાવવાનું અને સડવા દેવાનું. મરચાંની આપણે જે કાચું પણ હોય એ બધું વયું જાય ત્યાં સુધી મરચું સારી રીતે આમાં તળાઈ જાય. અને તો 2-3 મિનિટ થઈ ગઈ અને પછી જો આ રીતના વરાળ નીકળી ગઈ છે એટલે આપણે એક લોટો ભરીને પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેરીને પછી આમાંથી આપણે 1-2 વરાળ વળી જશે, પછી આપણે રોટલી એમાં નાખવાની છે. જે આપણે ટુકડા કર્યા છે ને એ પછી નાખવાના છે. જે આપણે રોટલી વઘારવા માટે વઘાર કર્યો છે સરસ મજાનું જો ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં આપણે કટ કરેલી રોટલી નાખી દેવાની. રોટલી નાખીને સારી રીતે આમાં હલાવી નાખવાની અને હવે પછી આને એકાદી કે 2 વરાળ વળવા દેવાની, તો આપણી રોટલી સરસ મજાની બનીને તૈયાર થઈ જશે. હવે આને 2 વરાળ વળવા દઈશું ને એટલે મસ્તની આપણી રોટલી વઘારેલી થઈ જશે. જો તમને આવો રસાવાળી રોટલી વઘારેલી ભાવતી હોય તો તમારે એટલો રસો હોય તો તમારે ઉતારી લેવાનું, અને જો તમારે થોડોક રસો બાળી દેવો હોય તો જે 2 વરાળ વળવા દેવાની. તો અહીંયા હું થોડોક રસો રાખીશ, અમારા વીરને છે ને થોડીક રસાવાળી રોટલી ભાવે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે વઘારેલી રોટલીને નીચે ઉતારી લઈશું. આ રીતે અમે તો ગામડાની રીત છે અમારી રોટલી વઘારવાની દેશી, અને અમારે પંચાળમાં આ રીતના જ રોટલી વઘારવી અમે, તો એ જે આ અલગ રીત છે થોડી. અમે પહેલાં તો બહુ ખાધી છે વઘારેલી રોટલી, પણ એ મારા બા વઘારતા હતા સરસ મજાની. હજે મારા બાના હાથનો સ્વાદ અમારા મોઢામાં જ છે. મારા બા વઘારે ને એટલે ભાવે જ બધાને. આપણે આજ વઘારેલા રોટલી બનાવી હતી, તો આપણે જો બધા વાળું કરવા બેસી ગયા છવી અને થાળીમાં પીરહી દીધા છે, અમે ખાવાય માંડ્યા છવી. તો હાલો બધે તમે વઘારેલી રોટલી ખાવા. તો અહીંયા આપણે વિડીયાને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.